આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે ઘણા દિવસે વ્લોગ મેલીએ છીએ, ઘણા દિવસે વ્લોગ ચાલુ કરે છે. તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. હાલ આપણે વાળો છીએ, સોંગનું પ્રોડક્ટ ચાલી રહ્યું છે, સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે, સોંગ આવવાનું છે, આ આ જ વિડીયોમાં આવવાનું છે. તો આપણે અત્યારે વાળે છીએ, જોઈ શકો છો. ઘણા દિવસ થઈ ગયા હતા, ઘણા દિવસથી આપણો વ્લોગ નહોતો પડી શક્યો, ઘણા દિવસથી આપણા વ્લોગ નહોતા આવ્યા. ભૂલચૂક માફ કરજો. તો મિત્રો, અત્યારે વિમાન થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે, વિમાન થઈ રહ્યું છે. એ વિમાન વાળા, તારા બાપાના ઘેર જવું છે જ નહીં? વિમાન થયું છે. તો મિત્રો, આપણે જે બાવળીઓ હતું એમાં જોઈ લ્યો તમે, હું કટ ગોઠવું હું કે જે વખત હું બાવળિયા કાપતો હતો એ વખતે આટલે આ રસ્તો આવો નહોતો. તમે જોઈ લો, હું કટ ગોઠવી દઉં. કાલે જેસીબી આવ્યું, રસ્તો જોરદાર બની ગયો છે, જોઈ લો તમે એકવાર. ભૂલચૂક માફ કરજો, કારણ કે હું તમને બતાવો તો પણ એ વ્લોગમાં એર્યું છે જ નહીં ને હેડ્યું. તો મિત્રો, આપણે જે કોટા કાપ્યા હતા એની બાજુમાં નેડ્યું હતું, ત્યાં કણ પહેલાં આવું નહોતું. શેડ સુધી આપણે ઓટો મારીએ આમથી આમ, જોઈ શકો છો, શેડ સુધી તમને બતાવું. ચાલો ત્યારે આપણી સાથે જોરદાર જગ્યા થઈ ગઈ છે. પછી અહીંયા રસ્તો થઈ ગયો છે, એકો બધા હેઠ છે. આ બાજુ ગાય ઊભી છે, હવે રામ રામ ઊભો છે. આ બાજુ આપણી ગાય ઊભી છે. તો ચાલો ત્યારે હવે આપણે જઈએ રસ્તો જોવા, કારણ કે કાલનો રસ્તો નથી જોયો. રસ્તો જોરદાર રસ્તો બન્યો છે, મજા આવી જાય એવો રસ્તો છે ખરેખર અહીંયા. ખરેખર મિત્રો, અહીંયાનો રસ્તો છે. એકવાર તમે આનો આખો નજારો છેડ સુધી બતાવી લઉં, તમે એટલી ઘણા નજારો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ. ચાલો ત્યારે તો મિત્રો, તમને નજારો બતાવીને કીધું તો આપણે રોડથી છે રોડ સુધી નજારો બતાવવાનો છે. કોઈ મિત્રો બાકી ના રહી જાય તો નેડ્યું જોયા વગર, બરોબર? તો બ્લોકમાં બને રહેજો, આપણે બતાવી દઈએ નજારો. હાલે ચાલો મિત્રો, હવે અહીંથી આપણો નજારો ચાલુ થાય છે. છેડ જેટલા સુધી રસ્તો બનાવે છે તેટલા સુધી. ચાલો ત્યારે ચાલુ કરી દઈએ આપણે.
બસ મારા ભાઈઓ બસ, આખો લોક અહીંયા ને અહીંયા પૂરો થઈ જાય, પછી અમે તો જ આવું ઢેખાડાવો. ખરેખર તો મિત્રો, જોરદાર વ્લોગ તમને બતાવી દીધું, તમે જોઈ લીધું ને. આજે કહેવાનું છે કે સરસ સરસ સવાર પડી ગઈ છે, સવારના આઠ વાગી ગયા છે ને આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. સરસ સૂરજ ઉગ્યો છે અને આવા આવા વ્લોગ પણ બનાવવાની ખૂબ મજા આવે છે. તો મિત્રો, તમારો સાથ સહકાર છે એટલે વ્લોગ બનાવીએ છીએ. હજી સપોર્ટ કરો, જેવો સપોર્ટ કર્યો આપણી ચેનલ હજારે પહોંચાડજો. પાંચસો પૂરા થઈ ગયા છે, હજારે પહોંચાડજો. અને વિડીયો નહોતા આવતા એનું વચમાં કારણ બતાવી દઉં. અમુક તો મેં ડિલીટ કર્યા એનું પણ કારણ બતાવી દઉં. મિત્રો, વિડીયો નહોતા આવતા એનું કારણ કે વિડીયો વચ્ચે ચેનલમાં અમારી ચેનલ હોસ્ટ સ્ટાર્ટ ઉડી ગયું હતું, હોસ્ટ સ્ટાર્ટ થઈ ગઈ હતી. એટલે ગમે તે યુટ્યુબર હોય, આટલી મહેનત હોય એટલે એને કાઠું પડે. એટલા મોટા આપણે યુટ્યુબર નથી, પણ તોય કાઠું પડે. તો મિત્રો, તમે સપોર્ટ કરો છો, આપણે ભગવાન માતાજીને દયાથી ચેનલ પાછી હજી બહુ જ ધક્કા ખાધા આ ચેનલ માટે. તો મેં તમને એનો વિડીયો કોપી આવી હતી એટલે એ વિડીયો ડિલીટ કરવા માંડ્યા હતા. અમુક અમુક ગીતો વિડીયોમાં આવી ગયા હતા, તો ફેરથી આપણે અપલોડ કરી દીધો એક વિડીયો. બીજા બધા વિડીયો હતા ને પછી ગયા. તો મિત્રો, સપોર્ટ કરવાનો ભૂલશો નહીં. સરસ સરસ સવાર વહેલા વહેલા સવારનો લોકેશન ને મિત્રો, આજે ખાસ વાત કહેવાનું ભૂલી ગયો છું. આજની બીજી તારીખ, બારમો મહિનો. આજે બારમો મહિનો બેસી ગયો છે. આજે બીજી તારીખે અગિયારમો મહિનો પૂરો થઈ ગયો છે. બારમા મહિનાની બધા મિત્રોને હાર્દિકમાં હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો ને તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો કરતા રહેજો. પહેલી તારીખથી પછી બે હજાર પચીસ આવી રહ્યું છે, તોય પણ તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ત્યારે હવે આપણે આગળ વધવા લાગીએ ને આગળ જોવા લાગીએ. તમને સુધી ખબર તો પડી જ કે કેવો રસ્તો બનાવ્યો છે, તો એ આપણે જોવા જઈએ.
હો મિત્રો, જુઓ, જોરદાર રસ્તો છે, મજા આવી જાય એવો. અહીંયા મિત્રો અમે હેડીએ ને એ અમને પેલું નાકું દેખાય ને, એ નાકું ના દેખાતું, બોલો. ને મારા વર્ષે બનાવવાળો જેસીબી ભાઈ હેડવાળો. મિત્રો, આપણે હેડ્યા છીએ. તમને પણ સવાર સવારમાં હું ખોટી કરી રહ્યો છું, ભૂલચૂક માફ કરજો ને વિડીયોને તમે લાઈક કરવાનું ભૂલશો ને અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરવાનું ભૂલશો નહીં. આટલી પાંચસો વીઘા જમીન તો મારા બાપાએ ખરીદી, બાપાએ.
વાહ, ક્યા એક્ટિંગ!
મિત્રો, બ્લોગ ચાલુ છે. હો, આ પથ્થર હનો પડ્યો, આપણે જોઈએ તો મને બતાવ્યો હો જાતો પથ્થર આપણે ચેક કરીએ. મિત્રો, પથ્થર ચેક કરીએ હો, તૂટ્યો. હો હો, આમાં તો મારા દાગીના નેહર્યા.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આ તો થોડી મસ્તી થઈ ગઈ. હવે જ્યારે હું તો આને હર્યું હોકડું હતું ત્યારે હું તમને બતાવી દઉં કે અમે ઓયથી આવતા ને ઓયથી મિત્રો, અમે ઓયથી આવીએ ને એટલે મિત્રો આટલે અમારે ઓમ થવું પડતું અને ઓય હા કોટા બોટા બહુ હતા, પણ જબર થઈ ગયું હોય આટલા સુધી છે, આગળ નહીં. હવે મિત્રો, તો વ્લોગ બહુ લોબો થાય છે, તો ચાલો ત્યારે હવે આપણે જઈએ ઘેર. તો હું તમને મળું હવે થોડીક વારમાં. થોડું ગાયમ દાન છે, ગાયો હવે બધી શિયાળો આવે એટલે નોખી પડે, એટલે ગાયમ દાન ગૌતી એકલા આવે એટલે આપણે ગાયમ જઈએ ત્યારે મળીએ. બ્લોકમાં બનાવી રહીજો ને બારમા મહિનાની બધા મિત્રો આજે હાર્દિકમાં હાર્દિક શુભકામનાઓ. તો જય માતાજી, મળીએ સીધા ગાયોમાં. મેં ગાયનું કીધું હતું પણ બ્લોગ લોબો થઈ ગયો છે ને મારી વચ્ચે ભૂલ થઈ ગઈ છે થોડી. મેં બ્લોગમાં જોયું કે પહેલાં પહેલા મહિનાથી બે હજાર પચીસ બે હજાર એના પહેલી તારીખ થઈ ગઈ છે, તો ભૂલ ચૂક માફ કરજો. ને મિત્રો, કોઈ હતા ના એવા નામ ઉપરથી ભૂલથી બોલાઈ ગયું છે. ને મિત્રો, આપણે કીધું હતું કે સોંગ આવે વિડીયોમાં આવશે, આ વિડીયોમાં નહીં પણ આ ચેનલમાં મારી થોડી ભૂલ થઈ છે, તો ભૂલ ચૂક માફ કરજો. દિલથી હું તમારી માફી માગું છું, તમારો ટાઈમ વ્યર્થ નથી કરતો. તો મિત્રો, હવે હું બીજા બ્લોગમાં તમે મળી તમને મળીશ ને ગાયામાં જાતો જ મળીશ. બ્લોગ લોબો થઈ ગયો છે, તો તમે એ બ્લોગમાં બને વ્લોગને એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. સવાર સવારમાં અત્યારે સવારના દસ વાગુ વાગુ થઈ ગયા છે અને દસ વાગે આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. આજે વહેલા વહેલા વ્લોગ લોબો થઈ ગયો, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો. એટલે મિત્રો, તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને ફટોફટ લાઈક ના કરી. અને સોંગ આવી રહ્યું છે બે ચાર દિવસમાં, કાલે સાંજે આવી જાય કો તો પરમ દિવસ આવે, બે સોંગ આવશે, પછી આપણો વ્લોગ આવશે એકાદું ગમે તે. તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. તમને હવે મિત્રો બ્લોગમાં બન્યા નહીં ભાઈ, બ્લોગ એ પૂરો કરવાનો હોય, પછી બ્લોગ બનાવીને આપણો બાવડીઓ પર નહીં બેસવાનો. તો મિત્રો, હવે મસ્તી ઘણી થઈ ગઈ, તો તો મળીએ હવે નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, લાઇક ના કરી હોય અને અમારા વિડીયો શેર ના કર્યો હોય તો કરી દો ફટોફટ. મળીએ હવે, જય માતાજી, આવજો ત્યારે.